સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરની વાત કરીશું તો ગાંધીનગરની અંદર છેલ્લા કેટલાક દિવસોની અંદર હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ઇન્દ્રોડા ગામે વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. કિલ્લામાં યુવકનો નિર્મમ હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ પાસે ધારિયા પણ મળી આવ્યા છે, જેથી ધારિયા વડે જ યુવકની હત્યા કરવામાં આવી હોય તેવું અનુમાન છે. સમગ્ર મામલે જાણ કરવામાં આવતા police ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહનો કબજો મેળવી ઘટનામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો સંવાદદાતા દીક્ષિત આપણી સાથે જોડાયા છે. દીક્ષિત, ગાંધીનગરથી હત્યાના સમાચાર આવ્યા છે, શું છે વધુ વિગતો?
વાત કરવા જઈએ તો ગાંધીનગરના જે ઇન્દ્રોડા ગામમાં આવેલ કિલ્લામાંથી જે યુવકની હત્યા કરેલી છે, ડેડ બોડી મળી આવી છે. જગ્યા પાસેથી જે રિક્ષા અને રિક્ષામાંથી ધારિયા પણ મળી આવ્યા છે. સમગ્ર ઘટના વાત કરવા જઈએ તો ગાંધીનગર ઇન્દ્રોડા ગામની જે સીમા છે ત્યાં એક કિલ્લો આવેલ છે. કિલ્લામાં જે યુવકની જે છે લાશ મળી આવી છે, જે હત્યા કરાયેલી હાલતમાં લાશ હતી. સવાર આ મામલે સમગ્ર ઘટનાની સેક્ટર 7 police દ્વારા પણ હાથ ધરવામાં આવી છે અને હત્યા કઈ રીતના થઈ એની તપાસ હજી સેક્ટર 7 police સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી.
જે દીક્ષિત, ત્યારે આ કિલ્લાની અંદરથી મૃતદેહ મળ્યો છે, આ મૃતદેહ પાસેથી ધારિયો પણ મળી આવ્યો છે, એવું પણ અનુમાન છે કે તેના વડે હત્યા થઈ હોય, શું લાગી રહ્યું છે?
જે નિર્મમ હત્યા કરવામાં આવી રહી છે, આવી છે. જે ઘટના સ્થળે જે ધોકા અને બધું સાથે હથિયાર પણ હતા, સાથે જ રિક્ષાની અંદર બધા હથિયાર મૂકેલા હતા, તો જેથી માની શકાય કે જે ધારિયા થ્રુ જ હત્યા કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી, હાલ કેવી તપાસ ચાલી રહી છે દીક્ષિત?
સેક્ટર 7 પીઆઈ દ્વારા અને પીઆઈ અને police ઘટના સ્થળે આવીને જે ઘટનાની તપાસ શરૂ કરી છે. જી.
જી દીક્ષિત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.